ભાજપનું બાર કલાકનું બંગાળ બંધ, મુર્શિદાબાદમાં ભાગીરથી એક્સપ્રેસ દોઢ કલાક રોકાઈ. પશ્ચિમ બંગાળમાં લેડી ડોક્ટરને ન્યાય મેળવવા અને સીએમ મમતા બેનર્જીના રાજીનામાની માંગની લડાઈ હવે રસ્તા પર આવી ગઈ છે. ગઈકાલે વિદ્યાર્થીઓના વિરોધ પર સીએમ મમતાની પોલીસની કાર્યવાહીના વિરોધમાં ભાજપે બંગાળ બંધનું એલાન આપ્યું છે. ભાજપનો આ બંગાળ બંધ સવારે છ વાગ્યાથી શરૂ થયો છે અને સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આજે સમગ્ર બંગાળમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો મમતા સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરશે. ભાજપની માંગ છે કે પોલીસ ધરપકડ કરાયેલા વિદ્યાર્થીઓને બિનશરતી મુક્ત કરે. મંગળવારે પણ ભાજપના નેતાઓ વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જના વિરોધમાં ધરણા પર બેઠા હતા. અહીં પણ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને કાર્યકરોએ બેરીકેડ હટાવવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ભાજપના કાર્યકરો પર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ભાજપના કાર્યકરો અને પોલીસ વચ્ચે કલાકો સુધી ઘર્ષણ ચાલુ રહ્યું હતું. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મમતા સરકારની આ કાર્યવાહીને તાનાશાહી ગણાવી છે. બંગાળ બંધની અસર દેખાવા લાગી છે. મુર્શિદાબાદમાં ભાગીરથી એક્સપ્રેસ દોઢ કલાક રોકાઈ હતી. સાથે જ લોકો બેરકપુર સ્ટેશન પર રેલવે ટ્રેક પર ઉતરી ગયા છે.